નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે નૈઋત્યના ચોમાસા વિશેની વાત કરવાની છે. ગઈકાલે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું એવી જાહેરાત તો થઈ, પણ એ સાથે જ સામે આવ્યા છે મોન્સૂન બ્રેકના સમાચાર. હવે આ મોન્સૂન બ્રેકના સમાચાર વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે ઘણી વખત આપણે મોન્સૂન બ્રેકની કન્ડિશન થતી હોય છે, ચોમાસું પ્રવેશતાની સાથે જ નિષ્ક્રિય થઈ જતું હોય છે. એટલા માટે જ અમે દરેક ખેડૂત ભાઈઓને છેલ્લા ઘણા દિવસથી કહેતા હતા કે જ્યાં સુધી પૂરતો વરસાદ ન થાય ત્યાં સુધી કોઈએ વાવેતર ન કરવું જોઈએ. હવે આપણે વાત સમજવાની છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે 2024ની અંદર ચોમાસું છે એ સમય કરતાં વહેલું ચાલ્યું, જેમાં આંદોમાન નિકોબાર ટાપુ ઉપર પણ વહેલું આવ્યું, કેરળની અંદર વહેલું આવ્યું, મહારાષ્ટ્રમાં વહેલું આવ્યું અને ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે 11 જૂન 2024ના રોજ આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે હવામાન વિભાગ કહીએ છીએ, હવામાન વિભાગ તરફથી સત્તાવાર ચોમાસાની જાહેરાત પણ કરી દેવામાં આવી. હવામાન વિભાગ અને અમારા જેવા અનેક જે હવામાનના જે એક્સપર્ટ છે એના તરફથી જણાવવામાં આવ્યું કે નવસારી, વલસાડ, વાપી, દમણ સહિતના વિસ્તારોની અંદર નૈઋત્યનું ચોમાસું બેસી ગયું. એ સાથે જે આપણે સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠા વિસ્તાર સુધી ચોમાસું પહોંચી ગયું. આ જાહેરાત થઈ ગઈ ને એ મુજબ ચોમાસાનો પ્રવેશ તો થઈ ગયો, એટલે એક પ્રકારે કહી શકાય કે તારીખ અને આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો 11 જૂનના રોજ ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ એવી જાહેરાત કરી શકાય. પણ ચોમાસું જેવું પ્રવેશ કર્યું એની સાથે જ નિષ્ક્રિય થઈ ગયું. હવે આ જે નિષ્ક્રિય થઈ ગયું આ કોઈ પહેલી વખત નથી, આની પહેલાં પણ ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ગુજરાતની અંદર ચોમાસું આવી જાય અને આવતાની સાથે નિષ્ક્રિય થઈ જાય, જેને કહેવામાં આવે છે મોન્સૂન બ્રેક. આ મોન્સૂન બ્રેકની કન્ડિશન ઘણી વખત સર્જાતી હોય છે કે ચોમાસું આવી ગયા પછી નિષ્ક્રિય થઈ જાય પછી આપણે એક લાંબી રાહ જોવી પડતી હોય છે. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે આમ જોવા જઈએ તો ભેજનું પ્રમાણ છે એ સારું એવું આપણી ઉપર જળવાયેલું છે. છતાં પણ હું આપને જણાવી દઉં કે અત્યારે જે કન્ડિશન છે એ મુજબ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ નહીં હોય ત્યાં તે વિસ્તારોની અંદર તાપમાન છે એ 36થી 39 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને પવનો છે એ મુખ્યત્વે પશ્ચિમના પવનો ફૂંકાશે. પવનની સ્પીડ છે એ 25થી લઈ અને 35-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવનની જે સ્પીડ છે એ અત્યારે જે આપણે જૂન મહિનાની 15 તારીખ આસપાસ જે હોવી જોઈએ એ જ પ્રકારની 25થી 35 કિલોમીટરની પવનની સ્પીડ જોવા મળશે. પણ એ સાથે તાપમાન છે એ પણ નોર્મલ કરતાં થોડું ઊંચું, એટલે કે 36થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. અને અત્યારે સામાન્ય રીતે ઉકળાટ, બફારો અને ગરમી છે એ જોવા મળતા હોય એવો ઉકળાટ, ગરમી અને બફારો છે એ પણ યથાવત રહેશે. હવે વરસાદની વાત છે તો વરસાદની અંદર જોવા જઈએ તો છેલ્લા 4-5 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ છે. અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદો પડ્યા હોય એવા પણ સમાચાર છે, પણ વાવણી લાયક વરસાદો પડ્યા હોય એવા ખૂબ ઓછા વિસ્તારો છે. એટલે વાવણી લાયક વરસાદો હજી બહુ મોટા વિસ્તારોમાં નથી. ગઈકાલે ચોમાસાની જાહેરાત થઈ એટલે એક અપેક્ષા હતી કે હવે ચોમાસું પ્રવેશ કરી ગયું છે તો હવે ટૂંક સમયની અંદર 2-5 દિવસમાં તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જશે, પણ એવું થયું નથી. એટલે હવે આપને જણાવી દઉં, આગળના દિવસમાં જે આ છૂટાછવાયા વરસાદનો દોર છે એ કન્ટિન્યુ રહેશે, પણ ઓછા વિસ્તારોમાં છે. સાર્વત્રિક હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. 20 જૂન સુધી છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ રહેશે. 18થી લઈને 20 જૂન આસપાસ ફરીથી પાછું ચોમાસું સક્રિય થશે, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીના બંનેની અંદર એક નવો કરંટ આવશે અને એ કરંટને કારણે 18 અથવા તો 20 જૂનથી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે આ એક મોટો મોન્સૂન બ્રેક છે. જો કે આ મોન્સૂન બ્રેક છે એનો મતલબ એવો નથી કે વરસાદ બિલકુલ નહીં પડે. છૂટાછવાયા વિસ્તારોમાં જે વરસાદ પડે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એ વરસાદની શક્યતાઓ વધારે છે કે એ વિસ્તારોમાં હમણાં થોડા દિવસ માટે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે અને 18-20 જૂનથી ફરીથી પાછું નૈઋત્યનું ચોમાસું સક્રિય થાય અને ચોમાસું આગળ વધશે. ચોમાસાની અંદર જો આ મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિ સર્જાણી છે, આ એક ચોમાસું અત્યારે નિષ્ક્રિય થઈ ગયું છે, પણ છતાં પણ આપણે કંઈ ડરવાનું નથી, કેમ કે હજી જૂન મહિનો છે. ચોમાસું આમ જોવા જઈએ તો ચોમાસું બેસવાની પણ હજી તારીખ આવી નથી, એટલે આપણે હજી અહીંયા કાંઈ ચિંતાનું કારણ નથી. ચાલુ વર્ષે ચોમાસું છે તે સારું જ રહેવાનું છે, એટલે કોઈ ખેડૂત ભાઈઓ ક્યાંય ચિંતા કરતા નહીં. કેમ કે આવું જે પરિસ્થિતિ હોય 2-5 દિવસની, એ તો ઘણી વખત બનતું હોય અને એવું ચાલીએ રાખતું હોય, એનાથી કંઈ આપણે ચિંતામાં આવવાની જરૂર નથી. એટલે ખાસ હવામાન વિશેના આ મોટા સમાચાર હતા એ મેં આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.